હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 1 રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યો પાઠ 1ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 1 રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યો. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. 1. રાણીની વાવ કોણે બંધાવી હતી? જવાબ લખી શકાય, રાણીની વાવ પાટણના રાજવી ભીમદેવ સોલંકીની રાણી ઉદયમતીએ બંધાવી હતી. 2. ચૌહાણ વંશના શાસકો આરંભમાં કયા શાસન કરતા હતા? ચૌહાણ વંશના શાસકો આરંભમાં રાજસ્થાનના સાંભર સરોવર નજીક શાકંભરી નામના સ્થળે શાસન કરતા હતા. 3. અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? પંચાસરના શાસક જયશિખરીના પુત્ર વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. 4. વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? કર્ણદેવ વાઘેલા વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. પ્રશ્ન નંબર 2 અ, ટૂંકનોંધ લખો. 1. રાજપૂતના ગુણો. રાજપૂતના ગુણો આ પ્રમાણે હતા. રાજપૂતો શૂરવીર, ટેકીલા અને એકવચની હતા. તેઓ પ્રાણને ભોગે પણ આપેલું વચન પાળતા. તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાની કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનો સામે જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરિયા કરતા, એટલે કે મૃત્યુને ભેટતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ શરણાગતનું કોઈ પણ ભોગે રક્ષણ કરતા. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ એટલે કે છળ કપટ કે પ્રપંચ રમતા નહીં. 2. રાજપૂત યુગનો વેપાર વાણિજ્ય. રાજપૂત યુગમાં રાજ્યની વેપાર વાણિજ્ય વ્યવસ્થા પર દેખરેખ રાખવા માટે અલગ વિભાગ હતો. એ વિભાગ પરદેશ સાથેના જકાત વસૂલાતની વસ્તુઓની કિંમત નક્કી કરવાની અને લોકો માટે આવશ્યક ચીજવસ્તુઓ મંગાવવાની વ્યવસ્થા કરતો. એ સમયે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે વસૂલ કરવામાં આવતો. રાજપૂત યુગમાં જમીન પરનો કર એટલે કે ભાગ નામથી ઓળખાતો. રાજપૂત યુગમાં શહેરો ગામડાના જકાત લેવાના થાણા પર, સિંચાઈ પર, બંદરો પર કર ઉઘરાવવામાં આવતો હતો. પ્રશ્ન 2 બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. 1. ઉત્તર ભારતના કોઈપણ મુખ્ય 3 રાજવંશોના નામ લખો. ભારતના મુખ્ય રાજવંશોમાં ગઢવાલ વંશ, ચંદેલ વંશ, પરમાર વંશ, ચૌહાણ વંશ, સોલંકી વંશ, ચાવડા વંશ, વાઘેલા વંશ, પાલ વંશ, સેન વંશ વગેરે વંશો હતા. ત્યારબાદ 2. દક્ષિણ ભારતના કોઈપણ મુખ્ય 3 રાજવંશોના નામ જણાવો. દક્ષિણ ભારતના રાજવંશોના નામ ચાલુક્ય વંશ, રાષ્ટ્રકૂટ વંશ, પલ્લવ વંશ, ચોલ વંશ, ચેર વંશ વગેરે હતા.
3. ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? ગુજરાતનો પ્રથમ સુલતાન મુજફ્ફર શાહ હતો. તેનું મૂળ નામ ઝફર ખાન હતું. 4. રાજમાતા મીનળદેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો કર્યા હતા? રાજમાતા મીનળદેવી પ્રજાવત્સલ હતા. પ્રજાના કલ્યાણના કામો કરવા માટે તેઓ હંમેશા તત્પર રહેતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા નોંધપાત્ર કામો કર્યા હતા. તેમણે સોમનાથની યાત્રાવેરો નાબૂદ કરાવ્યો હતો. તેમના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ તળાવ અને વિરમ ગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા. પ્રશ્ન નંબર 3 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખવાનો છે. 1. ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? એ પુલકેશી બીજાના, હર્ષવર્ધનના, મિહિર ભોજના કે અશોકના? સાચો જવાબ થશે બી, હર્ષવર્ધનના અવસાન બાદ. 2. બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? જેજક ભુક્તિ, ઉજ્જયની, પ્રતિહારો કે ચૌલુક્ય? જવાબ થશે એ, જેજક ભુક્તિ. 3. માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? કુમારપાળ, ભોજ, સિયક કે મુંજ? જવાબ થશે એ, કુમારપાળ. 4. 8મી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? ચંદેલ વંશનું, પરમાર વંશનું, પાલ વંશનું કે પ્રતિહારોનું? જવાબ થશે સી, પાલ વંશનું. 5. રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલ હતી? ચાવડા વંશના, સોલંકી વંશના, વાઘેલા વંશના કે મૈત્રક વંશના? જવાબ થશે બી, સોલંકી વંશના. પ્રશ્ન નંબર 3 બ, યોગ્ય જોડકા જોડો. અ સાથે રાજ્ય છે, એની સામે શાસકો જોડવાના છે. સેન વંશ તો વિજયસેન પ્રથમ, સોલંકી વંશ તો કુમારપાળ, પાલ વંશ તો ગોપાલ, રાષ્ટ્રકૂટ વંશ ગોવિંદ ત્રીજો અને પલ્લવ વંશ નરસિંહ વર્મા. આ રીતે આપણે યોગ્ય જોડકા જોડીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના સામાજિક વિજ્ઞાનના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 સામાજિક વિજ્ઞાન પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.